છોટાઉદેપુરના સંખેડા તાલુકાના બોલેરો પિકઅપ જીપમાં બાળકીઓની છેડતીના મામલામાં પોલીસને મોટી સફળતા મળી છે. આ મામલે પોલીસે બીજા ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે સુરેશ ભીલ, સુનિલ ભીલ, શૈલેષ ભીલ એમ ત્રણ આરોપીને પકડી પાડ્યા છે. અગાઉ સ્થળ પરથી અશ્વિન ભીલની ધરપકડ પોલીસે કરી હતી. ત્યારબાદ ગઈકાલે અર્જુન ભીલને પકડ્યો હતો. આમ કુલ છ પૈકી પાંચ આરોપીઓની પોલીસે અત્યાર સુધી ધરપકડ કરી લીધી છે, જ્યારે અનેક આરોપી પરેશભાઈ ભીલ હજી પણ ફરાર છે કે જેને પકડવા માટે ટીમો હાલ કાર્યરત છે. મહત્વનું છે કે કોસિંદ્રા ગામની શાળામાં અભ્યાસ કર્યા બાદ આજે બપોરે કેટલીક વિદ્યાર્થીનીઓ કુંડિયા ગામ જવા માટે કોસિંદ્રા ગામના બસ સ્ટેન્ડ ઉપર ઊભી હતી. બસની લાંબો સમય રાહ જોવા છતાં બસ આવી ન હતી અને આ વખતે ત્યાંથી પસાર થતી ખાનગી પિકઅપ જીપના ડ્રાઈવરે પોતાની ગાડી ઊભી રાખતા વિદ્યાર્થીનીઓ ઘરે જવા માટે ગાડીમાં પાછળની સાઈડ પર બેઠી હતી. પિકઅપ જીપમાં આગળની કેબિનમાં ડ્રાઈવર સહિત ત્રણ તેમજ પાછળ બે અન્ય વ્યક્તિઓ બેઠા હતા. ડ્રાઈવરે પૂરપાટ ઝડપે ભગાવી હતી ગાડી અને આ સમય ચાલુ ગાડીમાં ચાર શખ્સોએ ભેગા મળીને વિદ્યાર્થીનીઓના શરીરના ભાગે અડપલા કરી છેડતી કરતા વિદ્યાર્થીનીઓ ચાલુ પિકઅપ ગાડીમાંથી કૂદી જતા રોડ પર પટકાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.